કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. પરોપકારામ વહંતી નદ્યા, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થમિદમ શરીરમ. જ્યારે વરસાદ આવે ત્યારે માં ધરતી પ્રસન્ન થઈ જાય છે, એની અંદરના બીજ અંકુરિત થાય છે અને ઉપરનું આવરણ વસ્ત્ર પહેરવા લાગે છે, હરિયાળી છવાઈ જાય છે, અલગ અલગ પ્રકારના રૂપ રંગ સૃષ્ટિ ધારણ કરે છે અને સૂર્યના તાપથી તપ્ત થયેલી ધરતી નવું રૂપ ધારણ કરીને ખીલી ઉઠે છે. એવી જ રીતે આપણું શરીર અને આપણું મન પણ વરસાદથી ખીલી ઉઠે છે. પૂરી સૃષ્ટિ પરોપકાર માટે છે. જ્યારે વીજળી ચમકે ત્યારે એમ કહેવાય છે કે હજારો ટન નાઇટ્રોજન જમીનમાં ઉતરે છે, એટલે વૃક્ષ વનસ્પતિને નાઇટ્રોજન મળે છે અને એમાંથી પશુ, પક્ષી અને માનવને નાઇટ્રોજન મળે છે. નદીઓ બારે માસ પરોપકાર માટે વહે છે. એ તો સાગરને મળવા જાય છે, પણ રસ્તામાં આવતી બધી જગ્યાએ પાણી આપતી જાય છે. પોતાના માટે એ પાણી રાખતી નથી. સૃષ્ટિને સુંદર બનાવવા માટે એ વહે છે. નદી ચાલતી રહે તો શુદ્ધ બને છે. પરોપકાર માટે વૃક્ષ ફળ આપે છે. ફળ, ફૂલ, પાન, મૂળિયા બધું જ એ પરોપકાર માટે આપી દે છે. કોઈ પથ્થર મારે તો પણ વૃક્ષ ફળ આપે છે. ગાય વનસ્પતિ અને ખડ ખાઈને આપણને દૂધ આપે છે. એનું છાણ અને મૂત્ર આપણી ખેતીમાં પોષણ આપે છે. એ આપણા માટે જીવનદાયી છે. દૂધ, છાશ, ઘી, માખણ બધું એ આપે. એમ આપણું શરીર પણ પરોપકાર માટે છે. પરોપકારથી જ જીવન ઉન્નત બને છે. સંતોના જીવન પણ વૃક્ષ, નદી અને ગાયની જેમ પરોપકારી હોય છે. એવા જ પરમ સંત પ્રીતમદાસને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ધંધુકા પંથકના રાણપુર ગામે 1718માં સંત પ્રીતમદાસનો જન્મ થયેલ. નાની ઉંમરમાં જ ભક્તિનો રંગ લાગતા ઘર છોડીને નીકળી ગયા. રામાનંદી સાધુની દીક્ષા લઈને ચરોતર પંથકમાં આવેલ સંદેસર ગામે કાયમી નિવાસ કર્યો. એમ કહેવાય છે કે તેમના ગુરુ બાપુ સાહેબ હતા. સંત પ્રીતમદાસ યોગ માર્ગના પણ જ્ઞાતા હતા અને શાસ્ત્રોના જાણકાર હતા. સંત પ્રીતમદાસે સદગુરુ સેવન, સત્સંગ અને પ્રેમ લક્ષણા ભક્તિનું પણ મહિમા ગાન કર્યું છે. સંત પ્રીતમદાસની વાણી જોઈએ તો, ભજન કેમ કરતો નથી પાજી, સીતારામ ક્યાંથી થશે રાજી. મહા મહેનતે માયા મેળવી, તેને ઊંધો બેઠો દાટી, ખાધું નહીં ખવડાવ્યું નહીં, પછી જાતા કૂટે સાતી. વિષય ભોગવતા વંશ વધ્યો ને માથે તૃઠ્યા માજી. મમતાની ઘાણીએ ફેરા ફર્યા, પછી તૃષ્ણા થઈ તાજી. સોનું પહેરીને શોભા દેખાડે ને માળામાં મન લાજી. ભક્તિ વિના ભૂંડા હાલ તારા, એમ કહી ગયા પંડિત કાજી. માયાની મધલાર લાગી, તેને શૂરે બેઠો ચાટી. કહે પ્રીતમ ભાઈ હરિ ભજા વિના, અંતે સૌ ધૂળ માટી. સંત પ્રીતમદાસ કહે છે, હે મૂરખ, તું પ્રભુનું ધ્યાન ભજન કરતો નથી, તેથી હરિ રાજી નહીં થાય. તે આખી જિંદગી મહેનત કરી, અનેક કષ્ટો સહન કરી, માયા ભેગી કરી, તેને દાટીને બેઠો છે. નથી ખાતો કે નથી ખવડાવતો, ખાલી માત્ર ને માત્ર ધન ભેળું કરવામાં જ પડ્યો છે. એ માયા છોડવાનો વારો આવશે ત્યારે છાતી કૂટીને રોયા કરીશ. વિષયો અને ભોગમાં તલ્લીન બનીને ભૂંડની જેમ વંશ ખૂબ વધારીને પછી પત્ની સાથે કંકાસ કર્યા કરે છે. ખૂબ મમતા લાગી છે. છોકરાઓના લગ્ન, વળી પાછા એના છોકરાના મોઢા જોવા, મકાન, મિલકત, સગા કુટુંબની એવી મમતા વળગી જેથી આશા તૃષ્ણા મટતી જ નથી. તૃષ્ણા રોજ નવા નવા રૂપ ધારણ કરે છે. સોનાના આભૂષણો પહેરી શોભા દેખાડે છે અને માળા પહેરતા લાજ શરમ આવે છે. માળાને એ બાહ્ય આડંબર માને છે ને સોનાને સત્ય માને છે, કારણ એમાં સૌ સંસારી એના વખાણ કરે, પણ સંતો પાસે તો એ વામણો જ લાગે. ભક્તિ વિના તારા હાલ ભૂંડા થવાના છે એમ જ્ઞાની સંતો ભક્તો કહી ગયા છે. માયા મમતાનો વધારે સંગ કરવા જેવો નથી. આ માયાની મધલાળને ચાટવા જેવી નથી. નીચે કૂવો અને ઉપર સિંહ છે. પ્રભુને સમયસર જાણી લે, નહીતર માટી ભેગો માટી થઈ જઈશ, ત્યારે આ આતમરૂપી અમૂલક હીરો ખોવાઈ જશે. સંત પ્રીતમદાસે જ્ઞાન, વૈરાગ અને કૃષ્ણ ભક્તિના 500 ઉપરાંત પદોની રચનાઓ આપી છે. થાળ, આરતી, ગરબી, ગરબા વિવિધ રાગ અને ઢાળમાં એમણે પદોની રચનાઓ આપી છે. વેદ ઉપનિષદના જ્ઞાનને એમણે સરળ ભાષામાં સમજાવ્યું છે. સંસારની માયામાંથી મુક્તિ મેળવવા સદગુરુ ચરણ સેવન કરવા અને સંતનો સમાગમ કરવા ઉપરાંત ઈશ્વરાભિમુખ બનવાનો ઉપદેશ સાદી, સરળ અને તળપદી વાણીમાં સહજ રીતે સમજાય એવા દ્રષ્ટાંતો આપીને સરળ રીતે સમજાવ્યા છે. હરિનો માર્ગ છે શુરાનો જેવું લોકવાણીમાં રમી રહેલું ભક્તિનો મહિમા વર્ણવતું એમનું પદ અત્યંત પ્રસિદ્ધ છે. એવું જ એક બીજું પદ, ભક્તિ એવી રે ભાઈ એવી, તરસ્યાને પાણી જેવી, આનંદ મંગળ કરું હું આરતી, હરિગુરુ સંતની સેવા, એ પદમાં સંત સેવાનું મહત્વ સમજાયું છે. કૃષ્ણ લીલા, બાળ લીલા, દાણ લીલા, રાધા કૃષ્ણના પ્રેમ લક્ષણા ભક્તિના પદ, તુલસી વિવાહ અને આરતીની રચનાઓ પણ આપી છે. બ્રહ્મલીલા, જ્ઞાન પ્રકાશ, સપ્તશ્લોકી ગીતા, વિનય સ્તુતિ જેવી હિન્દી અને ગુજરાતી ભાષામાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગની અનેક રચનાઓ આપી છે. ઉદ્ધવ ગોપી સંવાદમાં ભક્તિનો મહિમા ગાયો છે. જ્ઞાન ગીતામાં જીવ, ઈશ્વર અને માયાને યોગ માર્ગની પરિભાષામાં વર્ણવે છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવનાર પરમ સંત પ્રીતમદાસે 1798માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત પ્રીતમદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.